ભારે મજા આવે ગુલ્ફી ખાવાની. હા, ગાંડી હાલી આવે, હું ગાંડો અને ગાંડી. હા હા, ફોલાવીને મારી બાજુ લઈ જાવી જાત તો ભારે મજા આવી જવાની હો મને તો. હા હા હા, આવવા દે ગાંડીને, આવવા દે વળી. આ આવી આવી ગાંડી આવી. હા હા હા, એ ગાંડી હેઠી બેસ. હા હા હા, ભારે મજા આવે. એ ગાંડી, તાર ગુલ્ફી ખાવી હે? આલે આલે, તમ તાર તાર જેટલી ગુલ્ફી ખાવી એટલી ખા, તમ તાર મૈન ખાવા.
હજે ગાંડા ગુલ્ફી દે ને, હજે ગાંડા ગુલ્ફી દે ને.
હાલ તમ તાર તને વાડીએ જઈને જેટલી તારે ગુલ્ફી ખાવી હોય ને એટલી તમ તાર તને ગુલ્ફી ખવડાવી. હાલ વાડીએ વરિયાળીમાં લઈ જાવ તમ તારે. હાલ હાલ હાલ. આહા હા, ભારે મજા આવી ગઈ. આહા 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 આહા, મજા આવી ગઈ. ગાંડી, તાર બીજી ગુલ્ફી ખાવી હે ને?
હા.
તો હેઠી બે જા, દઉં બીજી ગુલ્ફી તને.
ઓય બાબા મૂકીને, ઓય બાબા મૂકીને, ઓય બાબા મૂકીને, ઓય બાબા મૂકીને.
આહા, મજા આવી ગઈ, મજા.
હજે ગુલ્ફી દે.
તારે બીજી ગુલ્ફી ખાવી છે? તને બીજી ગુલ્ફી કાલ દઈશ. અને સાંભળ ગાંડી મારી વાત, ગામમાં જઈને જા કોઈને વાત કરી છે ને તો એક ધોકે લાંબી ની કરી નાખી છે. મજા આવી ગઈ, મજા.
ઓય ગાંડી, ઊભી રે તો. આ લે લે, એની માને આ ગાંડીના તો લગન નથી થયા, તો આ તમારી બેટી પ્રેગનેટ છે. આ પ્રેગનેટ ક્યાંથી? એ મને નક્કી કાંઈક ડાયરમાં કાળું લાગે છે. એ ગાંડી, તને આ પ્રેગનેટ કોને કરી?
ઈલુ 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 ઈલુ.
લે કે ઈલું ઈલું ઈલું. ગામના બોલાવવા પડશે. હા ગામના, અહીંયા હાલો, ગાય ઘા અહીંયા હાલો, આવો.
શું કંકુમાર રાયડું પડે, હું થયું?
આમ જોને બટા ટીટિયા, આ ગાંડીના હજી લગ્ન નથી થયા, એને કોકે પ્રેગનેટ કરી નાખી.
ઈલા એ એની માને, આ તો હા શું કા પ્રેગનેટ છે? આને કોને પ્રેગનેટ કરીએ એને પૂછો ને.
એને પૂછ્યું તું હમણાં જોજો. ઓય, તને આ પ્રેગનેટ કોને કરી?
ઈલું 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 ઈલું.
આ કે છે જો ઈલું ઈલું ઈલું.
એ તો હવે આનું શું કરશું? હે
શું કરવું?
આમ જો, એક કામ કર, આનું છે ને કાંઈ ન કરે, આ ડાયરમાં નક્કી કંઈક કાળું લાગે છે. આમ જો, એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
એ તમારું હાસુ હો, જો પોલીસ વાળાને ફોન કરું.
મારો બેટો આવો કયો હશે કે ગાંડીને પ્રેગનેટ કરી નાખી.
હાલો સાહેબ, તમે ગાયો ગા ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ ગઈ, ઇમરજન્સી કેસ છે, ગાયો ગા આવો. એ હા ભાઈ સાહેબ આવે જ છે, હાલો આપણે આગળ જાય. હાલો હાલો બધાય.
હાલો
હાલે ગાંડી,
હાલે.
આવો માણા કોણ છે?
જવા દે જવા દે, કાંઈ ખા ઇમરજન્સી કોલ આવ્યો છે. શું થયું હશે? બાજાર નો હોય તો સારું. હે, શું થયું? કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો હતો. આ જુઓ અમારા ગામની ગાંડી, અને લગ્ન નથી થયા અને પ્રેગનેટ થઈ ગઈ, જુઓ.
આના લગ્ન ને ત્યાં ગાંડી પ્રેગનેટ થઈ ગઈ.
હા
અરે બાપ રે, આ કરી કોને?
સી ખબર,
હે ગાંડી, આ કોણ કરી ગયું?
હું નહીં કહું.
લે, આ તો કે હું નહીં, તો તારું બાપુ મારે કોને પૂછવું?
હા, હું નહીં કહું.
એટલે આ તો હાવ સક્રમ છે. હવે આમથી નહીં કેવું, મારે શું કરવું? ગામનાને પૂછવું. હે, કોને કરી આને પ્રેગનેટ?
મને નથી ખબર સાહેબ.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
સાહેબ હા શું કહું છું? ઓય બાપા રે, સાહેબ હા શું કહું, મને નથી ખબર.
હે હાલ, કોને કરી આને પ્રેગનેટ?
સાહેબ મને નથી ખબર.
મારા દીકરા બોલો માનતાય નથી, શું કરવું?
એ સાહેબ, શું થયું? આ કેમ બધાને મારો હો?
અરે આ તમારી ગામની ગાંડી પ્રેગનેટ છે અને કોઈને કરી કોઈ કહેતું નથી, તમને કરીને.
ના ના હો સાહેબ.
હાસુ બોલ,
સાહેબ મેં ન કરી. ઓય બાપા, નથી કરી.
હાસુ બોલ.
સાહેબ મને ખબર નથી.
હવે આ માનતા નથી સાહેબ, આનું શું કરવું?
સાહેબ એક કામ કર્યું હોય તો આ બધાને હોસ્પિટલે લઈ જવી અને આ ગાંડીની લોહી લેબોરેટરી અને આખા ગામની લોહી લેબોરેટરી, પછી એ લોહી મેચ કરી અને પછી ખબર ન પડી જાય કે આ પ્રેગનેટ કોને કરી છે.
એટલે એ સાચું, એ આઈડિયો તો મારા દિમાગમાં આવ્યો નહીં. બરોબર છે. હાલો હાલો, બધો દવાખાને બધાનું લોહી લેવાનું છે અને લોહી લેબોરેટરી કરવાની છે અને પછી આ ગાંડીની લોહી લેબોરેટરી કરવાની છે, પછી લોહી મેચ કરવાનું છે, પછી ખબર પડી જશે કોને પ્રેગનેટ કરી. હાલો હાલો તમે મને હાલો હાલો દવાખાને ભેગા થાઓ, દવાખાને હાલો કાંઈ હાલ.
ઓય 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 બાપા,
મારા દીકરા કાંઈ રીત ગાંડીને પ્રેગનેટ કરી નાખી. બોલો હાલો હાલો કાંઈ.
હે નાના ભાઈ ગાંડા,
બોલ ને ભાઈ ગાંડા.
તારો બાપ તે આઠ મહિના પહેલા વરિયાલીમાં ઓલી ગાંડીને પ્રેગનેટ નથી કરી નાખી?
હા,
તો તારો બાપ ગામનાને ખબર પડી ગઈ છે અને પોલીસ વાળાને ફોન કરી દીધો છે. તું ભાગી જા જા.
અરે તમે ભાગી જાવ તમ તાર, હું તો ભાગવાનો જ નથી.
આ તો મારો દીકરો બીવતો જ નથી. આપણે ભાગી જાય ને આપણું નામ આવશે.
સાહેબ, આ પોલીસ વાળાના ગામના શું આપણા હોસ્પિટલ આવે છે?
શું ખબર, આવા દે હમણાં પૂછી લેવી.
હલો હાલો હાલો, તમારી માને હાલો. મારા દીકરા એવી ના મુવા કઈ ખબર પડતી નથી. ડોક્ટર સાહેબ, મારી હરખી રીતે વાત સાંભળો.
હા,
આ બધાને મારતો મારતો એટલે લાયો હોવ. આ છે ફતેપુરની ગાંડી અને આને કરી નાખી છે પ્રેગનેટ. હવે કોને કરી માનતાય નથી અને ગાંડીને પૂછું તો કહેતી નથી. એટલે આ બધા જુવાનિયાની લોહી લેબોરેટરી કરવાની છે અને પછી આ ગાંડી હારે લોહી મેચ કરવાનું છે. પછી કોને પ્રેગનેટ કરી ખબર પડી જશે ને?
તરત ખબર પડી જાય સાહેબ, પાકું.
પાક્કું. અને આમ જો, આ ગાંડી કહેતી નથી ને એટલે આ લપ છે. જોજો, હમણાં કહેતી જ નથી. એ ગાંડી કહી દે ને આ કોને પ્રેગનેટ કરી.
હું નહીં કહું. હા.
જો હવે આટા સક્રમ છે, એને મારે ફાયદો નથી, શું કરવું?
કાંઈ વાંધો નહીં, આમાં તમ તારે ખબર પડી જશે.
હા તે વાંધો નહીં. લેવા મણો, લોહી લેવા મણો. હલો આવો ફટાફટ.
હાલે નામ બોલ,
હોમો આવડા છોકરા તો કઈ નાખે પ્રેગનેટ, કાંઈ નક્કી નથી ભાઈ, સમય એવો છે. અને આ રહ્યો ને એ આ ગામનો વાંઢો છે અને આવું કામ વાંઢા બહુ કરે, એટલે આનું લોહી તો હરખું લઈ ગયો. દે મારો દીકરો
નામ બોલ.
ટીટો.
ટીટો.
હા.
અને જો અહીં કે મેરે હું નામ?
કરશનભાઈ.
કરશનભાઈ. આયો ને આ ગામનો બીજો વાંઢો હોય, એટલે આનું લોહી હરખું લઈ ગયો. ઓય બાપા,
હરખો રાખ હાથ.
ઓય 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 ઓય, હું નામ હે? કાળુ. કાળુ. હલો બાપા,
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
સાહેબ આને તો લોહી જ નથી.
લોહી જ નથી તો હવે આ કામ થોડું થાય.
ના
બાપા તમે નિર્દોષ છો હો, જાઓ. <laughs>
બોલ નામ.
રામુ. રામુ. કોણ બાકી રહ્યું હવે? હજી તો ઘણા બાકી છે. હાલો ડોશમાં, હાલો હાલો.
હું
હા હા,
અરે સાહેબ, આ ડોસમાં થોડા પ્રેગનેટ કરે.
એટલે ઈ હાસુ, આ બધું ભૂલાઈ જાય છે કેસ કબાડામાં. હવે પૂરું ને
અય ગાંડી અહીંયા.
સાહેબ? ગાંડી ને ગાંડી એને ને થોડી પ્રેગ્નેન્ટ કરે.
અરે સાહેબ, આનું લોહી મેચિંગ કરવું પડે ને સામે સામે.
એટલે હા હા બરોબર છે. હાલ ગાંડી હાલ.
તારું નામ બોલ.
ગાંડી.
ગાંડી બેન કેવા?
રખડું.
અરે બાપ, રખડું અટક છે ગાંડી બેન, રખડું. કેટલી વાર લાગશે?
હમણાં પાંચ મિનિટમાં.
પાંચ મિનિટમાં? જાવ હાલો, પાંચ મિનિટમાં હું ઘડીક અહીંયા થોડીક પૂછપરછ કરી લઉં.
હવે
ગામના જેટલા વાંઢા હોય એ આગળ બી આવે. મારા દીકરા વાંઢા, આવો તમારી માને. તમારો દાંત છે બોલો આમાં.
ના સાહેબ, અમે કાંઈ નથી કર્યું.
હાસુ બોલ. સાહેબ નથી કર્યું બાપ ના હમ. ઓય બાપા, હાસુ બોલ,
સાહેબ હા શું કહું? ઓય બાપા રે, હા શું કહું
હાસુ બોલ. તમારી માને હમણાં રિપોર્ટમાં નામ આવશે ને એટલે મારી બેન તોડ નાખી ફાંસી દઈશ. હાસુ બોલો.
સાહેબ, હા શું કેવી છે
એ ગાંડી આયા ને, આમાંથી એક હતા, આમાંથી એક હતા.
હું નહીં કહું.
લે નહીં કે? અરે બાપ, જાવ રિપોર્ટ આવવા દો, રિપોર્ટ આવવા દો. હમણે હમણાં તમારો વારો તમારી માને. હા, રિપોર્ટ આવી ગયો.
અરે સાહેબ,
આવી
એક મેચિંગ થયું નહીં,
આમાંથી એકય મેચિંગ ન થયું,
એકેય મેચિંગ ન થયું,
એટલે કે આમાંથી પ્રેગ્નેન્ટ કોઈએ નથી કરી.
કોઈએ નથી કરી.
અરે બાપ રે, તો
એક એક ટીપુ છે ને મેળવ્યું પણ તોય મેચિંગ ન થયું.
તો આ પ્રેગ્નેન્ટ કરી કોને?
એ શું ખબર સાહેબ.
મારો દીકરો, આ તો ઊંધું પડ્યું. આમાંથી પ્રેગ્નેન્ટ કરનાર કોઈ નથી. હે બીજા તમારા માણા તમારા ગામના ક્યાં રહે?
સાહેબ? બીજા બધા મુંબઈ રહ્યા છે.
અરે બાપ, બીજા બધા મુંબઈ રહેશે, તો એ તો કાંઈ પ્રેગ્નેન્ટ કરવા આવે નહીં.
હા.
તો હવે શું કરું? હવે આ ગાંડીને જ ફોલાવી પડશે અને એની પાસે જ પૂછવું પડશે. એ ગાંડી હયાલ, હું બધાને તડકાના હેરાન કરે, કઈ દે ને કોને કરી પ્રેગ્નેન્ટ?
હું નહીં કહું.
હે, આને કઈક લાલચ દેવી પડશે. એ કઈ ખાવાનું છે? આ
અહીંયા સાહેબ શું ખાવાનું હોય?
પૈસા પૈસા છે?
પૈસા છે પચાસ હજાર.
પૈસા લાવો ને, પૈસાની લાલચ ભલે ન લાગે. પચાસ હજાર હે વાંધો.
હા.
ગાંડી, જો તું કહી દે કે આ તને પ્રેગ્નેન્ટ કોને કરી, તો હું તને આટલા પૈસા આપીશ, આટલા. હાલે.
હું કહી દેતા પૈસા મારા તો હાલો દેખાડું.
હા, હે ક્યાં?
હાલો મારી યારે.
હે, આ પ્રેગનેટ કરી એ તો અમને દેખાડી.
હા.
મારી દીકરી તારી મને તો તડકાના શું હેરાન કર્યા? અમથી અમથી આ લોહી લેબોરેટરી બધું ડોક્ટર ને બધાને હેરાન કર્યા. હે હાલો હાલો દેખાડ્યા છે, હાલો ને ભૂલી જાય છે હમણાં પાછી.
એ સાહેબ, આના પૈસા તો દેતા જાવ.
એના પૈસા એના પૈસા આમાં જ દઈ દે. લાય
તો નહીં દેખાડું.
લે, તો કે નહીં દેખાડે. હવે શું કરવું? હવે એક કામ કરો, એના પૈસા હું ગૂગલ પે કરી દઉં. નંબર બોલો.
રેડી.
રેડી ને?
હા
આવી ગયા, જોઈ લેજો. અને આમ જો આ ભૂલી જાય ને એ પેલા એને લઈ જાય હો.
હા,
હાલે તારી મને હાલ.
અ, સાહેબ, તમે મને બહુ માર્યો ને તે મને તાવ ચડી ગયો. હું ડોક્ટર સાહેબ પાસે દવા લઈ લઉં?
હા લઈ લે, તું તો નિર્દોષ છો. અરે ખોટો મારે. એ હાલે હાલ તો આમ. મારી દીકરી હાલો ગાયા ગા નકર ભૂલી જાય છે હમણે.
દવા દઈ દો સાહેબ.
આલે હાંજ હવાર લીજે, એક એક ઢાંકણું લાય બાસો રૂપિયા.
મજા આવી ગઈ, મજા હતા, ભારે મજા આવી ગઈ હો મને તો.
હાલે આમ હાલ. મારી દીકરી હવારના હેરાન કરે છે અને અત્યારે કે હાલો દેખાડું પૈસાની કૂતરી. હે
આય રોઈ.
કયો આવડો ગાંડો?
હા.
હે તારી મને તે આ આને તે પ્રેગ્નેન્ટ કરી?
હા, મેં પ્રેગનેટ કરી, મને તો બહુ મજા આવી ગઈ, મજા.
અરે બાપ રે, તે તારી મને મજા લીધી અને અમે હવારનો સજા ભોગવી. ઊભો થા, ઊભો થા. હવે તારે ફાંસી દેવામાં આવશે. આ ગાંડાને એની મને પેલા જ પકડીને લઈ જાવ તો સારું હતું, આ લપત નો થાય. હાલ હવે, હાલ હવે ફાંસી દઈ દે. અને એ હવારના હેરાન કરે સીધું પેલા આ નામ નો દેવાય, લેબોરેટરી કરાવી આમથી આમથી. અરે હે
સાહેબ ઉભા રહ્યો તો આપણે આને ફાંસી દેવી ગાંડાને તો ગાંડો તો મરી જાય, પછી આ ગાંડીના છોકરાનું અને ગાંડીનું કોણ?
એટલે ઈ હાસુ એને ગાંડી નહીં હાસવી?
પૂછો
હે ગાંડી, તું ડિલિવરી થાય પછી છોકરાને હાસવીશ? નહીં હાસે. એ ગામનો તમે હાસવજો તો અમે થોડા નવરા હોય તે કામ કરી શું કરવું? હા, આ બધું કોને કર્યું?
આને.
તો આ બધાનો જિમ્મેદાર કોણ છે?
હા
તો આને અને આના બે લગ્ન કરી દીધું કેમ રે?
હા એ બરોબર સાહેબ, બરોબર.
બરોબર નહીં? તઈ લગ્ન કરવા રે
હા સાહેબ, લગ્ન કરી. હા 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 સાહેબ સાહેબ.
કરીશ ને? હાસવીશ ને આને? ગાણી તાર કરવા ને?
હા.
હાલો હાલો મંદિરમાં જઈને લગ્ન કરી દે. હા, અને પછી બે કામે સડી જજો નાય ધોઈને. અને આ હવે રખડવાનું ને ગાંડા પણ મૂકો હવે. મારા દીકરા પછી સુધરી જાય, છોકરા થાય ને.